સરકાર દ્વારા ગરીબોને દર મહિને અનાજ અપાય છે. જોકે કેટલાક અનાજ માફિયાઓ દ્વારા ગરીબોના હકના અનાજને સગે વગે કરી દેવાય છે. ત્યારે વાત કરવાની છે ઉધનાની. ઉધનામાં ગરીબોના હકના અનાજનું કાળા બજાર કરનારાઓ પાલિકાની જગ્યા પર ગેરકાયદે કબજો કરી માલ સંગ્રહ કરતા હોવાનો કૌભાંડ આમ આદમી પાર્ટી આપના કાર્યકરે ઝડપી પાડ્યો છે. સુરતમાં ગરીબોના હકના અનાજનું કાળા બજાર વર્ષોથી થાય છે અને તેમાં પણ પુરવઠા વિભાગના અધિકારીઓ પણ મળેલા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, કારણ કે તેઓની જાણ બહાર ગરીબોના હકના અનાજનું કાળાબજાર થાય તેમ જ નથી. ત્યારે ઉધના વિસ્તારમાંથી ગરીબોના હકના અનાજનું ગેરકાયદે સંગ્રહ કરાયો હતો, ત્યારે આપના કાર્યકરે છાપો માર્યો હતો. સુરત મહાનગરપાલિકાની માલિકાની દુકાનમાં ગેરકાયદે કબજો કરી ગરીબોના હકના અનાજનું સંગ્રહ અનાજ માફિયા દ્વારા કરાયું હોય, જેને લઈને સુરત મહાનગરપાલિકાની ટીમને જાણ કરાતા કલાકો બાદ ઉધના ઝોનના બે જવાબદાર અધિકારીઓ દોડતા થઈ હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો.
મારું નામ મહેન્દ્ર પાટીલ, સુરત શહેર આમ આદમી પાર્ટી સહસંગઠન મંત્રી. આજે ભેસ્તાનના સુરત મહાનગરપાલિકાના શોપિંગ સેન્ટરની અંદર ગેરકાયદેસર કોઈ ઈસમ દ્વારા કબજો કરેલી હતી દુકાનો પર અને દુકાનોના તાલા તોડી તપાસ કરતા એમાં સરકારી અનાજ મળી આવેલ છે, જે કમસે કમ સાડી ત્રણસો ચારસો કટ્ટા જેવો અનાજ છે, જેની કાર્યવાહી સુરત મહાનગરપાલિકાના સાઉથ ઝોનનો ઉધના સ્ટાફ કરી રહ્યો છે.
શું કાર્યવાહી કરવામાં આવી હતી અને કેટલા જથ્થો માલ હોઈ શકે છે?
સરકારી અનાજ જે આ મહિને લોકોને એક તારીખથી દસ પંદર તારીખ સુધી આપી દેવો જોઈએ, પરંતુ સ્થાનિક દુકાનદાર દ્વારા એ જથ્થો પબ્લિકને ન અપાયો, જનતામાં ન વેચાયો અને એ પોતાના ગોડાઉનમાં જમા રાખ્યો અને જમા રાખી હવે આજે આ તમારી અઠ્ઠાવીસ તારીખ છે, બે દિવસ બે દિવસ પછી ત્રણ દિવસ પછી આ મહિનો એન્ડ થઈ જાય, એટલે એક આખા મહિનાનો જથ્થો લોકોને નહીં મળે એવી ગોઠવણ કદાચ આ દુકાનદારો દ્વારા કરવામાં આવી હતી. આ સરકારી અનાજ છે અને હવે આ પુરવઠા અધિકારી હવે એની તપાસ કરનાર છે.
સુરત મહાનગરપાલિકાની જગ્યા પર કરવામાં આવેલા ગેરકાયદે કબજાની સાથે ગરીબોના હકના અનાજનું સંગ્રહ પણ કરાયું હોય, આ મામલે પોલીસ ફરિયાદ કરાય તેવી માંગ પણ ઉઠવા પામી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.